ડાંગ જિલ્લાના વઘઈ તાલુકાના નરેગા યોજના હેઠળ લાખો રૂપિયા ખર્ચીને ફિલ્મો જોનારા ભ્રષ્ટાચારનો ગળાડૂબ. ઉમરગામ તાલુકાની સરીગામ ખાતે આવેલી લક્ષ્મી વિદ્યાપીઠમાં વિશ્વ
ઉમરગામ તાલુકાની સરીગામ ખાતે આવેલી લક્ષ્મી વિદ્યાપીઠમાં વિશ્વ પૃથ્વી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. કોલેજના રળિયામણા કેમ્પસમાં મી એન્ડ ગ્રુપ દ્વારા વધી રહેલા તાપમાન અને ગ્લોબલ વોર્મિંગ સાથે યુવાધન જાગૃત બને તેવો મેસેજ આપવામાં આવ્યો હતો. લક્ષ્મી વિદ્યાપીઠના બાળકો સમાજમાં પર્યાવરણ જાગૃતિ માટે પ્રયાસ કરે અને પ્લાસ્ટિક મુક્ત પરિવાર બનાવે તે માટે વિદ્યાર્થીઓને કપડાં
કોલેજમાં અમને પૃથ્વી દિવસ નિમિત્તે અમને કાપડની થેલીઓ આપવામાં આવી અને અમને સમજાવવામાં આવ્યા કે પ્લાસ્ટિકની થેલીનો ઉપયોગ નહીં કરવો જોઈએ અને પ્લાસ્ટિકની કોઈ બી વસ્તુનો ઉપયોગ કશે બી આપણે ફેંકવો નહીં જોઈએ અને એના બદલે આપણે કાપડનો ઇસ્તેમાલ કરવો જોઈએ.
આજે પૃથ્વી દિવસ છે, એના માટે આજે મી એન્ડ મી ગ્રુપ તરફથી એક સ્કૂલની અંદર પ્રોગ્રામ અભિયાન કર્યું અને છોકરાઓને સમજાવવામાં આવ્યું કે પ્લાસ્ટિક વાપરવું નહીં જોઈએ અને કેમ ન વાપરવું એના માટેના આજે પૃથ્વીને આપણે કેટલું નુકસાન છે એના માટે એક આજે પ્રોગ્રામ કરવામાં આવ્યો અને એક અપીલ કરવામાં આવી કે કાપડની થેલીઓ હવે વાપરવાનું ચાલુ કરીએ અને આ જે નુકસાન થઈ રહ્યું છે, આપણા સર્વ માટેના આવતા ભવિષ્ય માટેનું આ નુકસાન છે, એટલે એક અવેરનેસ પ્રોગ્રામ કરવામાં આવ્યો મી એન્ડ મી ગ્રુપ તરફથી. ધન્યવાદ.